નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પ્રદેશ કોંગ્રેસ દ્વારા અમદાવાદ શહેર પ્રમુખ તરીકે ચેતન રાવલની નિમણૂક. અમદાવાદમાં American Association of the Physician of Indian Origin ના સેમિનારને ખુલ્લો મૂકતા મુખ્યમંત્રી. આવતીકાલે દોડશે અમદાવાદ, 20,000 કરતા પણ વધુ લોકોએ કરાવ્યું રજીસ્ટ્રેશન. ચિત્રકાર રમેશ હાલારીનું પેઇન્ટિંગ એક્ઝિબિશન યોજાયું. અમદાવાદમાં યોજાશે 26મો પતંગ મહોત્સવ. પ્રદેશ કોંગ્રેસે મોડે મોડેથી પણ તેના જિલ્લા પ્રમુખો બદલ્યા. પ્રદેશ કોંગ્રેસે તેના 10 જિલ્લા પ્રમુખોને બદલ્યા છે, જેમાં અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહના સ્થાને ચેતન રાવલની વરણી કરવામાં આવી છે. ચેતન રાવલની વરણીની સાથે જ સમગ્ર યુવા કોંગ્રેસમાં એક જોમ અને જુત્સાહની લાગણી પ્રવર્તી રહી છે. તેમજ ચેતન રાવલની નિમણૂકને શહેરના મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ સહિતના મહાનુભાવોએ આવકારી છે. આ ઉપરાંત યુવા કોંગ્રેસી કાર્યકરોએ ચેતન રાવલની નિમણૂકની સાથે જ શહેરમાં ખભેથી ખભા મિલાવીને કાર્ય કરવાની ઘોષણા પણ કરી છે. પંકજ શાહ સામે લાંબા સમયથી ભ્રષ્ટાચાર અને આપખુદ જેવા વહીવટી ચલાવતા સહિતના આક્ષેપો થયા હતા. અમદાવાદ ઉપરાંત અન્ય 9 જિલ્લાઓના પણ પ્રમુખો બદલવામાં આવ્યા છે. નવનિયુક્ત થયેલા પ્રમુખોમાં કચ્છમાં નવલસિંહ જાડેજા, રાજકોટમાં દિનેશ ચોવટિયા, મોરબીમાં બ્રિજેશ મેરજા, દ્વારકામાં પ્રતાપસિંહ જાડેજા, છોટાઉદેપુરમાં ઉમેદ શાહ, સુરત શહેરમાં નૈષધ દેસાઈ, આણંદમાં કાંતિ સોઢા પરમાર, વલસાડમાં નટવરભાઈ પટેલ અને ડાંગમાં ગૌતમ પટેલની વરણી કરવામાં આવી છે. આ તમામ નિયુક્તો માટે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી સમક્ષ દરખાસ્ત મોકલી હતી, જેને મંજૂર કરવામાં આવી છે. અમદાવાદમાં American Association of Physician of Indian Origins વૈશ્વિક આરોગ્ય સંભાળની પરિષદનું મુખ્યમંત્રી મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું અને જણાવ્યું હતું કે સ્વસ્થ સેવાના સમગ્ર ક્ષેત્રમાં જે પરિવર્તન આવી રહ્યા છે, દર્દીઓને નજરે સ્વાસ્થ્ય સુવ્યવસ્થિત હોવું જોઈએ. પરંપરાગત ચિકિત્સાથી સમાજ સ્વસ્થ રહેતો હતો. આજે દર્દો વધ્યા છે. સુપર સ્પેશિયાલિટી ટ્રીટમેન્ટ અને મેડિકલ સારવાર ટેકનોલોજી આધારિત બની છે. ટેકનોલોજીથી દર્દીને દર્દમાં રાહત અને મુક્તિ માટે ભરોસો મળે છે. ભારતમાં હેલ્થ ઇન્સ્યોરન્સનું મહત્વ કે હેલ્થ ઇન્સ્યોરન્સ તેની સમીક્ષા કરવાનો સમય પાકી ગયો છે. ભારત પાસે હોલિસ્ટિક હેલ્થ કેરની મહાન મહાન વિરાસત છે અને હર્બલ મેડિસિનમાં ભારત પોતાની બ્રાન્ડ ઇમેજ ઊભી કરી શકે એવું સૂચન મુખ્યમંત્રીએ કર્યું હતું. આ પ્રસંગે નામાંકિત ડોક્ટર્સ, સ્વાસ્થ્ય ક્ષેત્રમાં તજજ્ઞો, વિશેષજ્ઞો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે સાબરમતી મેરેથોન 2014નું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં આ પ્રકારે ચોથી મેરેથોન યોજાનાર છે. રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વલ્લભ સદન ખાતેથી આ મેરેથોનને લીલી ઝંડી આપશે. Full marathon, half marathon, gym run સહિતની કેટેગરીમાં 21,265 દોડવીરો ભાગ લેશે. આ મેરેથોનનું વેબકાસ્ટિંગ કરાશે. આ મેરેથોનમાં વિજેતાઓને રૂપિયા 78 લાખના ઇનામોનું વિતરણ કરાશે.
આ વખતે 5મી જાન્યુઆરી રવિવાર સવારે રિવરફ્રન્ટ ખાતે વલ્લભ સદનથી માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે સાબરમતી રિલાયન્સ મેરેથોનનું ફ્લેગિંગ ઓફ થશે. આમ જાણો છો, દર વર્ષે આ ચોથો વર્ષ છે અને દર વર્ષે મેરેથોનની વ્યાપ અને એની પોપ્યુલારિટી વધતું જાય છે. આ વખતે અત્યાર સુધી લગભગ 18,000 જેટલા લોકોએ નામ નોંધ્યા છે. એમાં મુખ્યત્વે ત્રણ કેટેગરીના રેસ હોય છે. એક ફૂલ મેરેથોન જે ઇન્ટરનેશનલ કક્ષાના હોય છે, એક હાફ મેરેથોન અને પછી ડ્રીમ રન જે 6 કિલોમીટરનું હોય છે, પ્લસ વ્હીલચેર રન હોય છે અને જે વિઝ્યુઅલી ચેલેન્જ હોય એ લોકોના માટે પણ અલગ રન હોય છે. અને વલ્લભ સદનથી ચાલુ થશે અને પહેલાં ઇન્ટરનેશનલ એથ્લેટ્સનું માનનીય મુખ્યમંત્રી ફ્લેગ ઓફ કરશે ફૂલ મેરેથોનની, પછી હાફ મેરેથોનની ફ્લેગ ઓફ કરશે અને પછી છેલ્લે અને પછી ડિફરન્ટલી એબલ્ડનું અને પછી છેલ્લે ડ્રીમ રનનું. અને પ્રાઇઝ મની ખૂબ આકર્ષક છે. રિલાયન્સ લાસ્ટ યર જેમ Reliance title sponsor, prize sponsor છે. લગભગ 75-76 લાખની પ્રાઇઝ અમાઉન્ટ છે. વલ્લભ સદનથી ચાલુ કરીને રૂટમાં ફેરફારો કરવામાં આવી છે. રૂટમાં ફેરફારો એ રીતે કરી જાય, એ દિવસે જે મેરેથોનની અને હાફ મેરેથોનની રૂટ છે એમાં અન્ય વ્હીકલ્સની એન્ટ્રી નથી. અને એમાં મારે દરેક દર્શક મિત્રોને આ બાબતમાં ખૂબ સહકાર આપવા માટે વિનંતી છે, કારણ કે કોઈ મેરેથોન દેશમાં અથવા વિદેશમાં જ્યાં મેરેથોન યોજાય છે એ બેરિકેડેડ રૂટ સિવાય કોઈ જગ્યાએ મિક્સ ટ્રાફિકમાં મેરેથોન યોજાતી નથી, કારણ કે એથ્લેટ્સ માટે પણ જોખમકારક છે. અને આ એક બહુ પોપ્યુલર ઇવેન્ટ છે. હું છેલ્લા 2 વર્ષથી જોઉં છું, અમદાવાદમાં ઘણા લોકો બહાર આવીને મેરેથોન રનર્સને ચીયરઅપ કરે છે. અને આ વખતે ખાસ કરી છે કે ગુજરાતના લોકોને ઇનામ મળે એટલા માટે ગુજરાતના male, female, first, second, third દરેક કેટેગરીમાં અલગ ઇનામ રાખી છે જે ગુજરાતના હોય. એટલે મેલ, ફિમેલ મેરેથોનમાં, હાફ મેરેથોનમાં અને એ બધામાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ રાખ્યા છે.
આ મેરેથોનમાં કોઈ પણ અડચણ ન થાય અને સ્પર્ધકોને કોઈ પણ મુશ્કેલી ન પડે તે માટે સમગ્ર રૂટ પર બેરિકેડ ઊભા કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય સ્તરના 100 એથ્લેટ સહિત 298 જેટલા સ્પર્ધકો ભાગ લેશે. 42.95 કિલોમીટરની મેરેથોન માટે 309 રજીસ્ટ્રેશન આવ્યા છે. ગુજરાતના લોકોને વધુ ઇનામ મળે તે માટે કેટેગરી રાખવામાં આવી છે. ડ્રીમ રનર માટે મોડે સુધી રજીસ્ટ્રેશન કરાવી શકાશે. આ સ્પર્ધામાં વિજેતાઓને વલ્લભ સદન ખાતેથી ઇનામ વિતરણ પણ કરવામાં આવશે. Harmony through eyes of beauty શીર્ષક હેઠળ યોજાયેલા આર્ટિસ્ટ રમેશ હાલારીનો પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં નેચર, ઈશ્વર અને અન્ય સબ્જેક્ટને કેનવાસ પર કંડારવામાં આવ્યા છે. હાર્મનીનો અર્થ તાલમેલ બેસાડવો, જે મુજબ આર્ટિસ્ટ રમેશે રંગોના તાલમેલ બેસાડીને સબ્જેક્ટમાં પ્રદર્શિત કર્યા છે.
છેલ્લા લગભગ 30એક વર્ષથી આ લાઈનમાં છું. આજે જે મારા પેઇન્ટિંગ્સ છે એ ઇન્દોરના પ્રિવ્યૂ એક્ઝિબિશન છે અને મેં બધા જ પેઇન્ટિંગ એબ્સ્ટ્રેક્ટ ઉપર કરેલા છે. એટલે જેમાં કોઈ સબ્જેક્ટ પહેલાં નક્કી હોતો નથી, એટલે પહેલાં સ્ટ્રક્ચર બનાવીને પછી એની અંદર જે રીતે પણ કલરની હાર્મની સેટ થાય એ રીતે પેઇન્ટિંગ્સ બધા મેં સેટ કરેલા છે. એટલે દરેક પેઇન્ટિંગ્સની અંદર દરેક સબ્જેક્ટ અલગ અલગ છે, કારણ કે એ એબ્સ્ટ્રેક્ટ છે અને એબ્સ્ટ્રેક્ટમાં અમે શરૂ થાય ત્યાં સુધી આપણને ખબર નથી હોતી કે આપણે શું બનાવવાના છીએ. એટલે એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ છે એ તૈયાર થઈ ગયા પછી જ એની આખી કલર હાર્મની અને એની ખબર પડતી હોય છે. એટલે આ એક્ઝિબિશનનું નામ મેં કલર હાર્મની એવું રાખ્યું છે, એટલે હાર્મની એવું રાખ્યું છે.
હાર્મની અંગે વાત કરતા રમેશ હાલારી જણાવે છે કે કેનવાસ પર એબ્સ્ટ્રેક્ટ ફોર્મ દ્વારા જીવનમાં દરેક ભાગને રજૂ કર્યા છે, કારણ કે કલર દ્વારા કોઈ પણ દ્રશ્યને તાલમેલ બેસાડીને સરળતાથી રજૂ કરી શકાય છે. મને રંગો સાથે રમવું ગમે છે, તેથી જ તેની સાથે હું કોઈ પણ સબ્જેક્ટ કે દ્રશ્યને સાહજિકતાથી દર્શાવી શકું છું. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે 11થી 13 જાન્યુઆરી દરમિયાન યોજાનાર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં આ વખતે વિશ્વના વિવિધ દેશોના પતંગબાજો ભાગ લેશે. બીજી બાજુ તારીખ 7થી 8મી જાન્યુઆરી દરમિયાન દિલ્હી અને મુંબઈમાં ગુજરાતનો પતંગ મહોત્સવ ધૂમ મચાવશે. રાજ્ય સરકારના ટુરિઝમ વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ વખતના પતંગ મહોત્સવમાં વિશ્વના 35 જેટલા દેશોમાંથી 200થી વધુ પતંગબાજો રંગબેરંગી, જાત જાતના અને ભાત ભાતના આકર્ષક અને અનોખી સ્ટાઇલના પતંગો સાથે ભાગ લઈ આકર્ષણ જમાવશે.
નવા વર્ષમાં આપ સૌનું સ્વાગત છે. નવા વર્ષમાં આપણે પહેલી વખત મળી રહ્યા છીએ. દર વર્ષની જેમ ટુરિઝમ ડિપાર્ટમેન્ટે આ વખતે બી પતંગ ઉત્સવ ઉજવવાનો નિર્ણય કર્યો છે. 26મી ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ આપણે ગુજરાતની અંદર જુદા જુદા સ્થળ ઉપર ઉજવવાનું આયોજન કર્યું છે. આપણે સાપુતારાથી માંડવી, માંડવી સુધી, ડોડો સુધી, શહેર હોય તો બરોડા, અમદાવાદ, ભરૂચ, રાજકોટ આવા અનેક જગ્યા ઉપર 9મીથી 12મી સુધીની અંદર આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. લોકો આવવાના છે, એમના જુદા જુદા પતંગો, જુદા જુદા કલરફુલ કાઇટ્સ, ડિફરન્ટ ડિઝાઇન્સ વાળા કાઇટ્સ લઈ અને આ બધી જગ્યા ઉપર એ લોકો પતંગ ઉત્સવમાં ભાગ લેવાના છે. આપણા ત્યાં અમદાવાદની અંદર 12મી જાન્યુઆરીએ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આદરણીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ ઉપર આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરેલું છે. થીમ પેવેલિયન આપણે 11મી તારીખે એનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. આ વખતે બી કલ્ચરલ ઇવેન્ટ રાખી રહ્યા છે, જે 12મીએ સાંજના કરવામાં આવશે અને 12મીએ રિવરફ્રન્ટ ઉપર, 13મીએ બી, આ બંને દિવસો આ ઇન્ટરનેશનલ કાઇટમાં જે 95 લોકો નેશનલ અને 43 ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જુદા જુદા દેશોમાંથી આવે છે.
વિવિધ દેશોના અવનવા અને આકર્ષક પતંગબાજોને જોવા માટે પતંગ રશિયાઓ સહિતના નાગરિકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડે તેવી શક્યતાઓ છે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે 11થી 13 જાન્યુઆરી સુધી ચાલનારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં 12મીએ સવારે 9 કલાકે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવશે. જો કે તારીખ 11મી થી સાંજથી પતંગ મહોત્સવના ભાગરૂપે theme pavilion, food court, adventure pavilion, સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થઈ જશે, જેનું ઉદ્ઘાટન રાજ્યના પ્રવાસન મંત્રી દ્વારા કરવામાં આવશે. અમદાવાદમાં છેલ્લા 25 વર્ષથી આ પતંગ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ વખતનો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ એ 26મો પતંગ મહોત્સવ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.